નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભાલેજ ગામના રહીશોએ ઉગ્ર સ્વરૂપમાં હલ્લાબોલ કરી ભાલેજ પોલીસ સ્ટેશન મામલતદાર ઉમરેઠ અને TDO ઉમરેઠમાં લેખિત ફરિયાદ દાખલ કરી. વાત એમ છે કે સરકાર જાહેરનામું બહાર પાડવા છતાં બહારના વાહનો ભાલેજ ગામની અંદર રહીને અવરજવર કરે છે, જેથી ગામમાં રહેતા બાળકોને અકસ્માતનો સામનો કરવો પડે છે. આમ છતાં તંત્ર દ્વારા કોઈપણ યોગ્ય પગલાં લેવામાં ન આવતા ગામના રહીશો દ્વારા ઉગ્ર સ્વરૂપ ધારણ કરવામાં આવ્યું અને ભાલેજ પોલીસ સ્ટેશન મામલતદાર ઉમરેઠ, TDO ઉમરેઠને લેખિતમાં રજૂઆત કરવામાં આવી. જો આ સમસ્યાનું સમાધાન નહીં આવે તો સીધા ગાંધીનગર મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવશેની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ભાલેજ પોલીસ સ્ટેશન ડીએસપી સાહેબ આણંદ, કલેક્ટર શ્રી આણંદ, ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ ગાંધીનગરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં આજ દિન સુધી કોઈ જ નિકાલ કરવામાં આવ્યો ન હતો. તેથી આજે ગ્રામજનો દ્વારા હલ્લાબોલ કરી ઉગ્ર દેખાવ કરી ભાલેજ police station PSI Shri RB Vaghela અને મામલતદાર ઉમરેઠ TDO શ્રીને ઉમરેઠને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી હતી.
આજે હોબાળો શું પ્રશ્ન?
ભાલેજ ગામે જે રેલવે પર બ્રિજ બનવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે, જેના લીધે ટ્રાફિકને ભાલેજ ગામમાં ડાયવર્ટ કરવામાં આવેલો છે અને ભાલેજ ગામમાં ડાયવર્ટ કરવાથી ભાલેજ ગામની અંદર જૂનું ગામ છે, સાંકડા રસ્તાઓ છે, ટેક્સી અકસ્માતના બનાવો બનેલા છે, ઘણા બધાની ઈજાઓ થયેલી છે, ઘણી બધી વાર ઘર્ષણ પણ સામસામી થયેલા છે લોકો સાથે. એટલે ગામજનોની એક રજૂઆત છે કે ગ્રામ પંચાયત ભાલેજ રજૂઆત કરવામાં આવેલી કે ભાઈ સ્પીડ બ્રેકર મૂકવામાં આવે, પણ ગ્રામ પંચાયતે સ્પીડ બ્રેકર મૂકેલા નથી. ભાઈ કલેક્ટર સાહેબે જાહેરનામું જે આપેલું, પોલીસને સૂચનાઓ આપવામાં આવેલી કે ભાઈ પોઈન્ટો મૂકે અને જે તે ગામોના પબ્લિકને જે તે ગામે રોડે વાળવાના હોય ત્યાં આગળ વાળે, ભાલેજ ગામમાં ના વાળે, આ પણ સૂચના આપવામાં આવી, પણ સૂચનાનું અમલવારી કંઈક અંશે નહીં થયેલી તથા ગ્રામ પંચાયતે સ્પીડ બ્રેકર નહીં બનાવેલા અને બ્રિજનું જે કામગીરી ચાલુ છે એમાં સર્વિસ રોડ નહીં આપેલો, એના કારણે આજરોજ ગ્રામજનોમાં ઉગ્ર આવેશ આવી અને ભાલેજ પોલીસ સ્ટેશનને અરજી આપવા આવેલા.
અચ્છા, શું માંગણી, શું વાત કરી, એના પર શું કહ્યું?
અમારી માંગણી એવી છે કે જે બહારથી જે સાધનો આજુબાજુથી ગ્રામ પંચાયત ગામની અંદર પ્રવેશ કરી રહ્યા છે એ ગામના રસ્તા સાંકડા હોય તો પોઈન્ટ મૂકવામાં આવે અને ચુસ્તપણે કલેક્ટરના જાહેરનામાનો અમલ કરવામાં આવે અને જે બ્રિજનું હાલ કામ ચાલુ કરી રહ્યું છે સર્વિસ રોડ આપવામાં આવે.
પોલીસનું કહેવું છે કે પોઈન્ટ મૂક્યા છે અને કામગીરી થઈ ગઈ.
પોલીસે પોઈન્ટ મૂકેલા છે, પણ પોલીસ પ્રશાસનની અંદર એવું છે કે ગામની પબ્લિક અંદર આવતી હોય છે એટલે થોડીક એવા કડકાઈ નથી કરતા. પણ હવે પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી છે કે ગ્રામ પંચાયત દ્વારા અને ગ્રામ પંચાયતના આગેવાનો સાથે મળી આરએનબી સાથે ગ્રામ પંચાયત સાથે મિટિંગ કરી અને અમને બાંયધરી આપી છે કે અમે કામગીરી કરીશું.
કેટલો સમય માંગ્યો છે અને કામગીરી નહીં થાય તો શું પગલું લેશો?
એક અઠવાડિયાનો અમને સમય આપેલો છે અને અમે આપના માધ્યમથી મામલતદાર શ્રી, TDO જિલ્લા વિકાસ અધિકારી, કલેક્ટર શ્રી અને એસપીને પણ જાણ કરવા માંગે છે કે અમારા પ્રશ્નોને વહેલી તકે નિરાકરણ લાવે અને સર્વિસ રોડ આપવામાં આવે તો આ સમસ્યા દૂર થઈ જાય એમ છે.
સમસ્યાનું નિરાકરણ નહીં આવે
નહીં આવે તો ગ્રામજનોને બધા સાથે રહી અને ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ પર બેસીશું.